એ હવે હું છે ને મારી બેનપણીને બેહવા જાઉં છું હો, જરીક બહુ થાકી ગઈ છું હવે.
એવું તો હું કામ કરીને તૂટી પડી થાકી ગઈ છો? કાંઈ કરતી તો છો નહીં ઘરમાં કામ.
હું કામ નથી કરતી એમ એ તો ઉપરથી મારા દાદા અને દાદાના દાદા અને બધા કામ કરવા આવે છે. હાલી નીકળાશો તે ઘરમાં કેમ કામ થઈ જાય છે તો એમને?
એ બધું તો હું કરું છું. આ શિયાળો વયો ગયો હે, ઓલી તારી મામટવાળી કોઠી આપણે કાઢી હતી પાણી ભરવા, હજી એમને પડી હે રહોડામાં, ધોઈને મૂકવાની તારી તેવડ નથી.
અરે અરે, તમારે બીજું કાંઈ કામ ધંધો છે ઓ વિસારા સિવાય? આ રહોડામાં પડ્યું ને ઓલું વા પડ્યું ને તમારી નજર ન્યા જ લાગે છે, તો પણ ધોઈ નખે ને તમારે.
બોલો લ્યો, ધોઈ નાખીએ તોય વાંધો, ના ધોઈ તોય વાંધો, ધોઈ નાખીએ તો એમ કે કે છે ને અમને સંભળાવા હાટું ને દેખાડવા હાટું ધોઈ નાખી. મને લાગે એમને પડી પડીને પાછી કાળી થઈ જાય તારી.
હા તો હું છે ને મારા બાપાને કહીશ પાછી દે હો, ચિંતા કરો માં તમે તમારે.
હા બહુ સારું, એવું કોઈ કહેતું નથી. હાલી નીકળી સો પાછી તો હાવ હાવ વધુ વધુ બોલ્યા રાખતી, જાતું જાતી તી ન્યા.
હા, કલાક એકનું પાર્સલ આપીને કે જાતી જતી તી ન્યા. પોતાને બેઠા બેઠા મોબાઈલ જોવો છે ને મને સૂચના દેવી, રસોડામાં બાકી ને રૂમમાં બાકી ને ઉપર વા બાકી ને કઈતા કરે તી. ગોયરું આપણે કઈ મગજમાં ના લેવાય. હાલો આપણે હેડો. એલી ગગલી, કામ મોઢું સડાયું છે? પાંચ મિનિટ હું તાર ઘરે આવતી હતી ખાલી બેહવા, ત્યાંય છે ને પંદર વસ્તુ સંભળાવતી હતી મારા હાહુએ. આ લે લે, અરે ર હવે કાંઈ ના હોય. અરે ર હવે લગન પછી એક બે મહિના હે ને તને એવું થાય સંભળાયું ના સંભળાયું, પછી એને ગોયરું ને સંભળાયું, તો જલસા કરો આપણે. હું કે એલી, હું હાલે હે તારે હમણાં? કાંઈ નહીં, બસ જો થોડું ઘણું કામ હતું એ કરીને મેં કીધું હાલ બેહું ને તને ફોન કર્યો. પછી શું કર્યું થોડું ઘણું કામ એ તો મને કે. ઉઠી હવારે ને દૂધ પીધું. અરે અરે, કેટલું બધું કામ કર્યું, થાકી ગઈ છે. બીજા બીજા હાલ.
એટલે ન્યા શરમ વગરની હાવ બેસી ગઈ હો તું, વાતુના વડા ચીકવાય. ઘરમાં કેવો પથારો પડ્યો છે, શરમ છે? હવે વેકેશન આવી ગયું હોય તો બધાય સોપડા સહી હરખાએ મૂકી દે, કાંઈ એટલે કાંઈ કરવું નથી આ છોકરીને.
આ લે લે, આ કોણ બોલ્યું? હા, તાર ઘરમાં તાર મમ્મી જોઈ કા બીજું કોઈ બોલવા ના આવે કા? શેનું શેનું બોલે છે આવું બધું? એ માર સોપડા હે ને બધે પડ્યા છે ન્યા. આ મારી આપણી હાહુ જેવી જ છે બધી કા, મારે આવું જ હતું.
એટલે સમજાતું નથી ગુજરાતીમાં? અંદર હાલ ને, આવો બે અંદર.
આ જા જા જા, નકર મહાભારત થાય. લે લે લે, હા જાવું જ જોહે.
આવો મહારાણી, આવો મહારાણી. આમાં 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 હાલવાની જગ્યા છે? જો જો તું જ જો ને, મને કહેશો તી. હા જો જોઈ લે, આમાં ક્યાં હાલીને તું આવીશ? મારી પાસે પહોંચવું હોય તો તારે હાલવાનું ક્યાં થાય?
ઓહો હો રિંકી, આટલું બધું તું વાસી નાખસ તો પરીક્ષા માર્ક તો નથી આવતા એટલા. હા તું છે ને જલે ઉપર નમક છીડે. આટલી સોપડીઓ જોઈને જ મને તો એટેક આવી જાય વાસવા બેહું તો. મને આટલી બધી સોપડી પોહાય નહીં, આટલું કઈ વાસી લઈ? હા પણ અત્યારે આટલી બધી થઈ જ ગઈ છે ગગલી બેન. અત્યારે વાળી થાવા હું કે ભણીને નીકળી એને કઈ નથી, પંદર વીસ વર્ષ થઈ ગયા, પાંચ છ વર્ષ પહેલા ભણતી જ હતી. આ તો લગન વેલા કરી દીધા મારા.
કેદીની કહું છું કે રૂમ સાફ કરી નાખ તારો, બધું છે ને બધું ભંગારમાં જવા દે, જે ના જોતી હોય બુકુઈ અને જે જોતી હોય એ હરખાએ કબાટમાં મૂક દે, પણ સાંભળે કોનું? કોઈનું નહીં ને. એન સવારે ઉઠે મહારાણી જેમ દસ વાગે ઉઠીને દૂધ તૈયાર જોઈએ. બોલો, દૂધ બનાવી દે ત્યાં તો દૂધ પીવે અને પછી પછી સોફે બેસી જાય. એન કોક કોકને બોલાવી દે ઘાલ વાતું કરવા.
આ તારી ભાભી ગગલી પૂછે ને એ કામ કરીને આવી છે, બધું ઢેડીને આવી છે, તાર જેમ ઉઠીને નથી આવી ડાયરેક્ટ.
પણ એ તો હારે છે, હું તો હજી પિયરમાં છું.
આ તો હારે જવાનો વિચાર છે નહીં તમને?
હા, પણ જાય તો જોયું જાય.
જાય તે જોઈ આવશો ગાત્યું પાછું હાલી નીકળ્યું છે તે કાંઈક કરીને જાવ અહીંથી તો નડે નહીં.
ના ના માસી, એવું ના હોય. હવે શાંતિ રાખો, શાંતિ રાખો. હાલો, હમણાં મૂકી દે એમ બે થઈને.
આ તુંય જાજે દહેજમાં ભેગી એની હારે.
માઇન્ડ મૂકવા આયેલી નથી મૂકવું મારે કઈ, રાડો રાડો જ થતા હોય છે હોય તૈયાર.
હે ભગવાન, આ છોકરીમાં મગજ છે કે માળવે મૂકીને આવી છે હાવ. અરે પગ, અરે પરી કર લાગ્યું. એ રિંકી,
એ હું થયું હવે?
હું શું થયું વળી? પગમાં ગદગદિયા થાય છે, લે પરિકર હે ને તો.
પરિકરથી થોડાક ગદગદિયા થાય.
આ તો પણ ખબર પડે હે તો પૂછે શું કામ પરિકર લાગ્યું તારું આમાં હતું નહીં?
અરે અરે,
તારા મગજ જેવું તો કઈ છે નહીં તે સમજાય તને. હવે લે હે બધુંય અત્યારે, હવે લાગ્યું મને પગમાં પછી.
કઈ બોલતી નહીં હો અત્યારે તું. લાગ્યું છે એટલે મગજ ગરમ હોય, આનો આમેય ગરમ હોય, લાગ્યું ના હોય ને તોય.
હા, તને તો એવું જ લાગે છે.
હાલો, લઈ આવું છું ટ્યુબ ને બધું.
પેલા મુઈક ને હજી ટ્યુબ વાળી થાય, બીજા પગમાં લાગે એની રાહ જોશો તું હજી?
એ ઈ બધું હું મૂકી દઉં છું, તમે છે ને હે બે જાઓ અને છે ને રિંકી ટ્યુબ લઈ આવે.
ના, તું મુકતી ને એક ચોપડો તે મૂક્યો હોય ને તો તારી હારાવાટ નથી. આ રિંકીને કંઈ આવડતું છે નહીં, કંઈ કરવું છે નહીં, અને હેને કાંઈ એટલે કાંઈ જવાબદારી નથી લેવી. મૂકવા દેજે એને બધુંય, લઈ જા તું ટ્યુબ.
એ માસી, મને થોડી ખબર હોય ટ્યુબ ક્યાં છે ને જવાબદારી એમાં શું હવે પુસ્તકો મૂકવામાં શું જવાબદારી હોય તમે પણ.
જો જો છે ને અહીં નાખીને વહી ગઈ ને પાછી સેટી, એટલી ભાન નથી પડતી કે હાથમાં લીધું છે ને તો કબાટમાં મૂકી દે.
એ ઈ બિસારી તમારે હાટુ ટ્યુબ લેવા ગઈ છે, હવે ઈ મૂકવા જાય તો તમે એમ કહો કે ઈ પેલા મૂકવાની પડી છે, એ પગની નથી પડી. બોલો લ્યો બિસારી.
આ તું એની વકીલાત કર બેઠી બેઠી, બગાડેસ મારી છોકરીને.
એમ તમને લાગ્યું છે ને એક જગ્યાએ બે જાઓ. હાલો.
જો જો આમાં બેહવાની કઈ જગ્યા મળતી નથી. તું જ કે મને ગગલી, હું ખોટી છું?
ક્યાં ક્યાં લાગ્યું સાબત કે દેખાતું જ નથી મને.
ક્યાંય નથી લાગ્યું, આ તો ખાલી છે ને નાટક કરતી હતી હું.
જો જો ગગલી, હું કહેતી હતી ને આવું જ કરે મમ્મી મારા, અને તું એમ કહેતી હતી કે મમ્મીનું મનાય ને બધું એને હરખું મૂકી દેવાય ને. બોલો લ્યો, જોઈ લે, જોઈ લીધું ને તે?
હે ગગલી એવું કહેતી હતી?
હા, એ મને કહેતી હતી કે બધું મૂકી દેવાય એમ.
અરે હું તો એને એવું કહેતી હતી કે તું જ બગાડસ ને બોલ. તો એ ગગલી તું કાંઈ બોલી કેમ નહીં?
એના લગ્નનું ટાણું આવ્યું ને તો મને એવું થતું બોલું ના બોલું. એને લગ્ન થયા ને બે વર્ષ પછી એવું બધું મૂકી દીધું ને માયા ઝાડ હોય રોજ એને જે બોલવું હોય એ બોલે ને, સામે બોલવા કઈ મળતું જ છે નહીં, હું બોલું. હા, લગ્ન પછી આવ્યું ને તો બે મહિના તો એવું થતું હતું કે આ મને કહી દીધું ને ઓલાએ મને કહી દીધું ને મારા ઘરવાળાએ એમ કહી દીધું, મારા હાહુએ કીધું, મારા હારાએ એમ કીધું ને મારા નણંદ આમ કહી ગઈ. અને હવે તો એમ થાય ગોયરા એને એના મોઢાથી ઈ બોલે, આપણે એક કાનથી બીજે કાન કાઢો, બે કાન આપ્યા છે ભગવાને સરસ.
એ હારું હારું હાલ, હવે છે ને તું બધું આ હાલ મૂકી દે રિંકી, અને પછી છે ને આપણે ચા- તમારે બે હાટું છે ને શરબત કે આઈસ્ક્રીમ બનાવી હાલ.
આ લે, એવું કેવું આઈસ્ક્રીમ છે અત્યારે બની જાય?
અરે એટલે આઈસ્ક્રીમ બનાવીએ એમ નહીં, એટલે આઈસ્ક્રીમ લઈ આવીએ એમ, કા શરબત બનાવીએ એમ કહું છું.
અચ્છા એમ કયો ને. હાલ રિંકી, આપણે બે છે ને આ કરી નાખીએ બધું હરખું હો. બોલો લ્યો, મહારાણી ના આ મહિલાસ ના આ મહિલાસ, એન બેઠા બેઠા મોબાઈલ જ ઘુમેડે સાહેબ.
હાથી તું ત્યાં કંઈ કામ કરવા તો ગઈ નહોતી કે ના પાણી વારીને આવી છો તો લાય તને પાણી ભર દઉં એમ હાલી નીકળીશું. ત્યાં ગાવ વાતો ને ગપાટા મારવા જ ગઈ હતી.
ના રે ના, કેટલું કામ કર્યું તમને ખબર છે ને આ જઈને?
કાંઈ કર્યું નહીં હોય, બેઠા બેઠા એને ઠોકી છે વાતું.
તમારે ત્રણ એક છે કા? એ બે આંખ અહીંયા હોય ને એક આંખ ન્યા રાખી છે. તમને શું કર્યું હું નહીં જોવા હાટું.
નાર ના તારી સઠી જાણું છું.
હા તો હું કામ લઈ ગયા મારે સઠી જાણો છો તો તો ખબર જ હતી આવી છે તો. હું કઈ તમારા છોકરાને ભગાડીને તો નથી લઈ ગઈ. તમે જોવા જ આવ્યા હતા ને, તમે હા પાડી હતી ને. પાછા સઠી જાણું છું, બોલો લ્યો, બોલ્યા તઈ.
હા બહુ સારું કામ કરવા માંડ હવે.
ત્યાં કરીને જ આવી ઓલી રિંકીને છે ને રૂમ સાફ કર્યો આખો, એને બધું ઓલું સોપડા બોપડા ને બધું પડ્યું હતું ને તો વેકેશન પડ્યું ને તે દી નહોતો કર્યો, તો પછી બધું કરી નાખ્યું ત્યાં સાફ.
હા હા, ન્યા ગામમાં જઈને છે ને સારું થાવું છે, ગામને બતાવવું છે કે હું તો બહુ ડાઈશું અને ઘરમાં બધું કરતા છે ને એ કાંટા લાગે છે.
આ બહુ કાંટા લાગે છે તમને તો, મોબાઈલમાં કાંટા દેખાતા હશે. કામ કરું જ છું એના બધું થઈને જ જાતું.
હા તઈએ ઓલી ઓલી પડી છે પિત્તળની કોઠી તારી મામેટની અત્યાર સુધી શિયાળાની.
એ ભગવાન, તમારી જીભ તો અટકીને ન્યા જ અટકે છે. મામટની કોઠી મામટ મારે આજે ધોઈ જ નાખવી છે ને. એક તો આને ગુડી દવા સાફ કરીને, નકર તો મન લાગે છે ને આ કારી નહીં થતી હોય ને તો એ ઉપર કારો કારો પાવડર નાખીને કારી કરી દે.
એ હરખાએ ધોજે હો, મૂકી દેવી છે પછી જો એમ નંબરે હે ને હે તો કાળા કાળા ડાઘ લાગશે.
એ એવી બધી જ છે ને હે, પિત્તળની આ ટાંકીની ચિંતા હોય ને તો તમે ધોઈ નાખો, મારાથી તો હારી જ નથી થવાની, બિસારા ટાંકીને વાંધો આવશે નકર.
હાલ ને હવે ગોટા વાતી ધોવા માંડને છાન મની, એક તો વરણ વૈસદીએ ધોવા બેઠી છો.
રોજ ધોતી જ તી, એ તો અત્યારે હરખાએ મૂકવી છે એટલે હરખાએ ધોવાનું થાય છે. ખોઈરવાની એટલે લપ કોણ કરે, મહિને ધોવા ગગલી. જો થઈ ગઈ ને ચકાચક, જો તમારું મોઢું દેખાય છે.
હા આમ તો થઈ ગઈ છે.
આ બસ તો આમમાં જોઈ લીધું ને, આમને તેમને પૂછડું ને ઢીકડું ને ફલાણું ને કરતા ને આમ સેન તેમ સેન પાછા તો કયો.
થોડીક આમ એવું લાગે છે આશા પાતળી, થોડીક આમ કાળાશ પડતી હોય, પણ એ તો પછી ટાંકીનો જ વાંધો હોય ને એમ, બાકી તે ઘણી તો હરખી જ છે.
એટલે આમ તેમ તમારે કહેવાનું મિનિંગ શું છે? મારા માવતરવાળાએ ઓછી દીધી એમ, આવી દીધી છે એમ હાલી હું નીકળ્યા છો ગમે એમ કરીને કા હારી ના હોત તો હારી નથી થઈ તો મને એમ કે ઘરમાં મોલું છે એમ, બે બાજુથી કીધું તો મને જ ને.
અરે પણ મેં ક્યાં એમ કીધું હવે?
ના ના, મને બધું સમજાય છે, ટાંકી જેવી છે એટલે મતલબ એવો છે કે સસ્તી લઈ દીધી એમ ને.
અરે બાપા રે બાપા, તું આટલું વિચારસ એટલું તો હું વિચારતી નથી પણ. હા એટલે કોથરી બોથરી ચડાવીને મૂકી દે. મને તો એવું લાગ્યું થોડી કાળાશ પડતી હે, પણ આગેથી મને ખબર પડી કે કલર જ એવો છે એમ.
હજી હજી કલરનું બાનું દેશ.
અરે હારા વેમાં કહું છું, હારી રીતે કહું છું, હાલી નીકળીશું, બધું તારે ઊંધું જ લેવું છે.
આ તે ઊંધા માણસ ઊંધું જ બોલતા હોય તો ઊંધું જ લઈને.
હાલ હાલ હવે શાંત થઈ જાય મિત્રો વાતો કરી લે છાન મને હેલ.
એ મારા વાલા મિત્રો, તમને જો વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, તમારામાંથી ઘણા બધાની કોમેન્ટ્સ અમને આવેલી હતી, એના નામ અમે લઈએ છીએ.
અજયભાઈ, સુસ્મિતા ગોહિલ, શક્તિસિંહ ઝાલા, મહી પૂજારા, સુસ્મિતાબેન ગોહિલ, અસ્મિતાબેન સરવૈયા, શીતલ ચૌહાણ, શૈલેષ મોરી, મનીષાબેન, ગોપીબેન ઉડેસા. આની પહેલા મેં તમારા એકાઉન્ટનું નામ લીધું હતું, તમારું નામ મને ઓરિજિનલ ખબર નહોતી. હવે તમે કોમેન્ટ કરી છે એટલે મને ખબર પડી ગઈ. પ્રીતિબેન યાદવ જીજે, સુસ્મિતા ગોહિલ, અસ્મિતાબેન સરવૈયા, શીતલબેન ચૌહાણ, રેણુકાબેન, ગોપીબેન ઉડેસા, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, ધરમ અને પ્રીતિબેન, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કોમેન્ટ કરવા બદલ. તમે અમારા વિડીયો જોતા રહો અને કોમેન્ટ કરતા રહો. અને હા, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.